સુપરહિટ ફિલ્મ પુષ્પા ટુના એક્ટર સાઉથના સુપરસ્ટાર અલ્લુ અર્જુનની પોલીસે તેના ઘરેથી ધરપકડ કરી છે. ચાર ડિસેમ્બરે હૈદરાબાદમાં પુષ્પા ટુ the રૂલના પ્રીમિયર દરમિયાન ભાગદોડમાં એક મહિલાના મોતના કેસમાં અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનામાં એક પાંત્રીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું અને તેના નવ વર્ષના પુત્રને ગૂંગળામણને કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેની સારવાર ચાલી રહી છે. આ પછી તેની સામે એફઆઈઆર નોંધવામાં આવી હતી. પોલીસે જણાવ્યું કે મૃતકના પરિવારની ફરિયાદના આધારે ચિક્કડપલ્લી પોલીસ સ્ટેશનમાં અભિનેતા અલ્લુ અર્જુન, તેની સુરક્ષા ટીમ અને થિયેટર મેનેજમેન્ટ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ અને એકસો અઢાર હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો પાંચ ઈરાદા વગર હત્યા સાથે સંબંધિત છે, જે હત્યાની બરાબર નથી. જ્યારે કોઈ વ્યક્તિ અન્ય વ્યક્તિના મૃત્યુનું કારણ બને છે પરંતુ તે પહેલાથી તે વ્યક્તિને મારવાનો ઈરાદો ન હોય ત્યારે આ કલમ લાગે છે. અલ્લુ અર્જુન પર સેક્શન એકસો પાંચ હેઠળ સુરક્ષા નિયમોની અવગણના અને બેદરકારીનો આરોપ છે. આ કલમ હેઠળ ઓછામાં ઓછી પાંચ વર્ષથી દસ વર્ષની જેલ અથવા આજીવન કેદ સુધીની સજા થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.